આધાર કાર્ડને અપડેટ કરાવવું એટલે લાઈનોની જંજાળ. આના લીધે ઘણા લોકો આધાર કાર્ડને અપડેટ કરાવવાનું ટાળે છે અને તેના લીધે મહત્વની સગવડથી વંચિત થઈ જાય છે. આ તકલીફને ધ્યાનમાં રાખતા ભારતીય પોસ્ટ ઓફિસ હવે આધાર કાર્ડનો આધાર બની છે. પોસ્ટ ઓફિસે જણાવ્યું છે કે હવે પોસ્ટ ઓફિસમાં પણ આધાર કાર્ડ અપડેટ કરી શકાશે. પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે છેક પોસ્ટ ઓફિસનો ધક્કો ખાવો પડશે તેમ વિચારીને ચિંતા કરતા હોય તો થોભો. આ માટે તમારે પોસ્ટ ઓફિસમાં પગ મૂકવાની પણ જરૂર નથી. ઘરે બેઠા જ પોસ્ટ ઓફિસની એપ્લિકેશનમાં જ આધાર કાર્ડ અપડેટ કરી શકાય છે. પોસ્ટ ઓફિસમાં આધાર નોંધણી અને અપડેશનની સગવડ શરૂ કરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં આધાર કાર્ડ ફક્ત આધાર કેન્દ્રો અને સિવિક સેન્ટરમાં જ અપડેટ કરવામાં આવતું હતું. હવે તેને પોસ્ટ ઓફિસમાં પણ અપડેટ કરવામાં આવશે અને પોસ્ટ ઓફિસની એપ્લિકેશનમાંથી ઓનલાઈન અપડેટ કરવામાં આવતા ઓફિસનો ધક્કો ખાવામાંથી પણ હવે રાહત મળશે. ટપાલ વિભાગે જન સુવિધાઓને ધ્યાનમાં રાખીને આધાર કાર્ડ સંબંધિત સેવાઓ આપવાનું પણ શરૂ કર્યું છે. ઘણાને ઓનલાઈન ફાવતું ન હોય તે લોકો હવે નજીકની પોસ્ટ ઓફિસ પર જઈને પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવી શકે છે. આ માટેનો ચાર્જ પણ આધાર કાર્ડના સેન્ટર જેટલો જ લાગશે અને તેની સાથે જ ઘરે બેઠા પોસ્ટની એપ્લિકેશન પર રજિસ્ટ્રેશન કરીને લોકો આધાર કાર્ડ લિંક કરાવી શકે છે, જે સુવિધા પણ પોસ્ટ વિભાગ દ્વારા જ આપવામાં આવશે. Ahmedabad ના મુખ્ય પોસ્ટ માસ્ટર જનરલે જણાવ્યું હતું કે ભારત સરકારે ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસોમાં આધાર નોંધણી અને અપડેશનની સેવાઓ શરૂ કરી છે. ટપાલ વિભાગની અધિકૃત વેબસાઇટ અનુસાર પોસ્ટ ઓફિસ આધાર કેન્દ્રોમાં મુખ્યત્વે બે પ્રકારની સેવાઓ પ્રદાન કરવામાં આવી રહી છે. આધાર નોંધણી પ્રક્રિયામાં લોકોની બાયોમેટ્રિક માહિતીનું ઇલેક્ટ્રોનિક કેપ્ચર પણ કરવામાં આવે છે અને આ સુવિધા સંપૂર્ણપણે નિઃશુલ્ક છે. આધાર અપડેશન અંતર્ગત લોકો નામ, email I D, mobile number, સરનામું, જન્મ તારીખ, બાયોમેટ્રિક અપડેટ, ફોટો અને આઈરીઝ પણ અપડેટ કરાવી શકે છે. દેશમાં આજે પણ ઘણા લોકો એવા છે જેમણે આધાર અપડેટ કરાવવા માટે આધાર કેન્દ્ર અને સિવિક સેન્ટરના ધક્કા ખાવા પડે છે. તેઓ આ કામગીરી ઓનલાઈન કરવા માટે સક્ષમ નથી. આના કારણે તેમને આ સ્થળે લાંબી લાઇનમાં ઊભા રહેવું પડે છે. આવી જ સ્થિતિ સિવિક સેન્ટરોની પણ છે, જ્યારે બેંકની તો વાત જ થઈ શકે તેમ નથી. આ સંજોગોમાં હવે પોસ્ટ ઓફિસના હાથમાં આ કામગીરી આવતા લોકો અને તેમાં પણ ખાસ કરીને અર્ધ શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં વસતા લોકોને ઘણી રાહત થશે, કારણ કે પોસ્ટ ઓફિસનું નેટવર્ક બધે જ ફેલાયેલું છે. તેના લીધે ખાસ કરીને ઓનલાઈન કામગીરી ન કરી શકનારા લોકો ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારોમાં વસે છે.
પોસ્ટ ઓફિસની આ પહેલ કરોડો લોકો માટે રાહતના સમાચાર લઈને આવી છે. તેના પગલે Aadhar card કેન્દ્ર પરનો બોજ હળવો થશે અને લોકોને પણ લાંબી લાઈનોમાંથી છુટકારો મળશે. આ ઉપરાંત ઓનલાઈન અપડેટ કરનારાઓને પણ સર્વર જામની અવાંછિત સમસ્યાઓમાંથી છુટકારો મળશે અને તેમના માટે ઓનલાઈન અપડેટનો નવો માર્ગ પણ ખુલશે.